નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
અંજારમા આવેલ અંકલેશ્વર મહાદેવ મંદિર નો ચોથો પાટોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન વોર્ડ નંબર 4ની વિવિધ સોસાયટીના સહયોગથી કરાયું છે. ઐતિહાસિક અંજાર શહેરની ગાયત્રી સોસાયટીના અંકલેશ્વર મહાદેવ મંદિર ખાતે તારીખ 18/4/2025થી સર્વે પિતૃઓના મોક્ષાર્થે સાપ્તાહિક ભાગવત કથાનું આયોજન અંકલેશ્વર મહાદેવ સમિતિ તથા મંદિરની આજુબાજુની સોસાયટીના રહેવાસીઓ દ્વારા આયોજન કરવામાં આવેલ છે, જેમાં મુખ્ય વક્તા તરીકે શ્રી હર્ષદ દાદા, જય દ્વારકાધીશ સુરતવાળા તથા કથાના આચાર્ય રઘુદાદા અને રોહિતભાઈ જોશી છે. ભાગવત કથાના મુખ્યદાતા શ્રી આલાભાઈ આહિર પરિવાર છે. કથાના પ્રસંગમાં સવારે જન્મોત્રી સોસાયટીની ખોડિયાર મંદિરથી શોભાયાત્રા નીકળી હતી, જેમાં ભાવિક ભક્તો હોશભેર જોડાયેલા હતા. યાત્રા દરમિયાન ગરમીની મોસમ હોવા છતાં ભાવિકોની શ્રદ્ધા જરાય ઓછી થઈ નથી. શોભાયાત્રા ગાયત્રી મંદિર પહોંચી હતી, ત્યાં દરેક ભક્તોને દૂધ, કોલ્ડ ડ્રિંક્સ પીરસવામાં આવેલ. શોભાયાત્રા તેના મુકામે પ્રવેશ કરેલ અને કથા નિયત સમય પ્રમાણે બપોરે દર 3 કલાકે શરૂ થઈ ગયેલ. કથાના રસપાન માટે અંજાર શહેર સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ, કથાકાર શ્રી દિનેશભાઈ રાવલ, અંજારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણી, નિલેશભાઈ ગોસ્વામી, પાર્થભાઈ સોરઠિયા, મશરૂભાઈ રબારી, મ્યાઝરભાઈ છાંગા, રમેશભાઈ આહિર, કાનજીભાઈ આહિર તથા અંજાર શહેરના પત્રકાર શ્રી અર્પિતભાઈ અંતાણી અને બળદેવપુરી ગોસ્વામી હાજર રહેલ. તમામ મહેમાનશ્રીની અંકલેશ્વર મહાદેવ સમિતિના પ્રમુખ તથા સભ્યો દ્વારા આવકાર અને સ્વાગત કરવામાં આવેલ. અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંતશ્રી દ્વારા આશીર્વચન આપવામાં આવેલ અને કથાકાર દિનેશભાઈ રાવલે જીવનમાં ભાગવત કથાનું મહત્વ સમજાવ્યું અને કથાઓ અવિરત થવી જોઈએ એવું આહવાન કરેલું. પૂર્વ રાજ્યમંત્રી શ્રી એમની આગવી શૈલીમાં ભાવિકોને કથાનો લાભો વિશે સમજાવેલ અને ભાવિકનો ભાવ વિભોર કરેલ. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે નટવરભાઈ જોશી, પૂજારી શ્રી ગાયત્રી શક્તિપીઠ, ભરતભાઈ આહિર, પ્રમુખ શ્રી અંકલેશ્વર મહાદેવ, રાજેન્દ્ર ટી જાડેજા, અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ધરમશીભાઈ પ્રજાપતિ તથા કથા સમિતિના પ્રમુખ વૈશાલીબેન ભાટિયા, કથા સમિતિના મહિલા પ્રમુખ શાંતિલાલભાઈ સોની, ખીમજીભાઈ ઠાકર, હરિભાઈ પ્રજાપતિ, નરસિંહભાઈ પ્રજાપતિ, કૌશિકભાઈ શાહ, ભાવેશભાઈ પ્રજાપતિ, સમીરભાઈ ભાટિયા, શિવજીભાઈ ડાંગર, રઘુભા જાડેજા, રવુભા જાડેજા, શ્યામજીભાઈ આહિર, હમીરભાઈ આહિર, રમેશભાઈ આહિર, રાણીદાનભાઈ ગઢવી, ભવરદાનભાઈ ગઢવી, બલેશભાઈ પુરોહિત, રોહિતભાઈ પ્રજાપતિ, હિતેશભાઈ દવે, જગદીશભાઈ પટેલ, ગોવિંદભાઈ પ્રજાપતિ, ઝુંઝારસિંહ રાઠોડ, પાર્વતીબેન પ્રજાપતિ, રીટાબેન ભાટિયા, વૈશાલીબેન જોશી, હિનાબેન પંડ્યા, ઉષાબેન પ્રજાપતિ, રસીલાબેન આહિર, રાણીબેન આહિર, ભારતીબેન, જયાબેન સુથાર વગેરેએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.